ચટણીનો વરસાદ.
છે આપણું ચવાણું, એ ભાવનગરના ગાંઠિયા પ્રમાણે.
અમૂલનું ચીઝ જ યુઝ કરે છે. એકદમ મસ્ત જો.
દાબેલીમાં આખું ચૂદ આવી જશે.
એક દાબેલીમાં એક.
લગભગ પાંચેક વર્ષથી ખાઈએ છીએ.
હર હર મહાદેવ. તો ભાવનગરની સિરીઝમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. તો ફાઇનલી આજે આપણે આવી ગયા છીએ વિરાણી સર્કલ, જ્યાં ભાઈ તમને અહીંયા જો ભાઈ સાંજના પાંચથી છ વાગ્યાના જે કસ્ટમરોની લાઈન લાગે છે. અહીંયા ભાઈ તમને ચીઝવાળી દાબેલી બનાવી દેવામાં આવે છે. ભાઈ આપણે ઘણી બધી દાબેલી ખાધેલી છે, પણ આ પહેલી વાર આપણે તમને બતાવવાની છે ચીઝવાળી દાબેલી. અને આ ખાસ વિડીયોમાં પહેલી વાર, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા ચીઝવાળી દાબેલીનો શું પ્રાઇસ છે અને રજવાડી દાબેલીનું શું પ્રાઇસ છે, અહીંયા પણ તમને સેન્ડવિચ પણ મળી રહેવાની છે અને વડાપાવ પણ મળી રહેવાના છે. બધી જ વસ્તુ કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો અને ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આગળ મળીએ. આપણે આ કઈ ડિશિસ બનાવી છે?
આ રજવાડી ચીઝ અત્યારે બને છે.
રજવાડી ચીઝ. હમ ભાઈ આ રજવાડી ચીઝ દાબેલી બની રહી છે. હા, અને આ બધા આપણા મસાલા જો સેવ. બોલતા રહો તમે.
આ ગ્રીન ચટણી,
ગ્રીન ચટણી,
આ ગળી
હા મીઠી ચટણી,
મીઠી ચટણી,
ચટણીનો વરસાદ.
ચટણીનો વરસાદ. સાચી વાત છે ઓમભાઈ તમારે.
છે આપણું ચવાણું,
એકદમ ભાઈ કાઠિયાવાડી ચવાણું હો ભાઈ.
એ ભાવનગરના ગાંઠિયા પ્રમાણે આમ લસણિયા.
હા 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 આ ડિશિસનો પ્રાઇસ શું રહી છે આપણે?
આ રેગ્યુલર જે રજવાડી દાબેલી છે એના ત્રીસ રૂપિયા અને ચીઝ છે એના પચાસ.
હા હમ આ ચીઝ છે એટલે પચાસ ને.
હા,
હા, સેવ પણ નાખી દીધી છે ને ત્યારબાદ
પછી ઉપરથી થોડીક પાછી ચટણી
હા સેવ ચવાણું નાખીને ત્યારબાદ ઉપરથી પાછી મીઠી ચટણી નાખી છે ભાઈ.
અને ત્યારબાદ અમૂલનો ચીઝ જ આપણે યુઝ કરીએ છીએ.
હા ભાઈ કીધું છે ને ભાઈ, જો અમૂલનું ચીઝ જ યુઝ કરે છે. ઉપરથી જો એકદમ મસ્ત ચીઝ નાખ્યું છે ભાઈ. હા, અને આની પ્રાઇસ છે ને પચાસ રૂપિયા રહેશે ભાઈ. એવું નથી ભાઈ બધામાં જો ભાઈ સેમ જ નાખે છે એકદમ મસ્ત. જો આમાં પણ નાખે છે.
એક દાબેલીમાં આખું ચૂદ આવી જશે,
આમ જાય ગયું એક દાબેલીમાં એક.
આખું ચૂદ છે.
હા, એક દાબેલીમાં એક ચીઝ નાખે છે ભાઈ. હા, એનું ફિક્સ જ છે ભાઈ. વાહ, એકદમ જો સારે ચારમાં ચીઝ કમ્પ્લીટલી નખાઈ ગયું છે. હવે ફાઇનલી કમ્પ્લીટ.
કમ્પ્લીટ
હા કમ્પ્લીટ ચીઝવાળી દાબેલી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. વાહ, એકદમ જો સારે ચારમાં ચીઝ કમ્પ્લીટલી નખાઈ ગયું છે. હવે ફાઇનલી કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા કમ્પ્લીટ ચીઝવાળી દાબેલી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. જો વાહ, ભાઈ એકદમ વિરાણી સ્કૂલની સામે જ છે. ભાઈ ચીઝવાળી દાબેલી તમે કેટલા ટાઈમથી આ ભાઈની ખાવ છો?
લગભગ પાંચેક વર્ષથી ખાઈએ છીએ.
પાંચેક વર્ષથી. કેવો આમનો ટેસ્ટ કેવો રહે છે?
અરે જોરદાર.
એમ ને? જો ભાઈ તમે શું કહેશો ટેસ્ટ વિશે?
દર વખતે આવે જ છે, દોસ્તાર જેવા થઈ ગયા છે.
એવું છે રેગ્યુલર? વાહ ભાઈ વાહ.
હા, રજવાડી છે. આ ઘઉંનો બની રહી છે.
હા હા. આની પ્રાઇસ શું રહે છે?
આની ત્રીસ રૂપિયા.
આની ત્રીસ રૂપિયા. હમ.
ક્યાં થઈ ગયો?
એકદમ મસ્ત જોવાનો છે, એકદમ દાડમ ને
હા, સાદી.
ગરમ કરીને ભાઈ. અને એની બેસ્ટ દાબેલી ખાવી હોય ને તો ભાઈ રજવાડી દાબેલી છે. અને અહીંયા તમારે વધારે પડતી કઈ દાબેલી ખવાય છે?
હા, રજવાડી.
રજવાડી. હા ભાઈ, રજવાડીની પ્રાઇસ ત્રીસ રૂપિયા,
હા, અને ચીઝના પચાસ.
ચીઝના પચાસ. હમ. અહીંનું એડ્રેસ શું રહેશે આપણે?
વિરાણી છે કે વિરાણી સ્કૂલના ગેટની બહાર એક્ઝેક્ટ.
આનો ટાઈમ આપણે
ચાર થી નવ.
ચારથી નવ. હમ હા ભાઈ. ભાઈ જેમ ભાઈ સાંજના છ થી સાત વાગે ને એટલે ભાઈ કસ્ટમર વધારે પડતા આવે છે. તો કન્ટિન્યુ ભાઈ રજવાડી દાબેલીનું કામ ચાલુ થઈ ગયું છે. તો ભાઈ ચાર દાબેલી જો રાખી દીધી અને અહીંયા બીજી બે રાખે છે. બધી જ દાબેલીમાં જો ભાઈ એકદમ મસ્ત ઓઇલ અને ગરમ કરીને ત્યારબાદ જ ભાઈ દાબેલી બનાવે છે. અને આપણા સાથને સપોર્ટ આપનારા આપણા ઓમભાઈ સાથે જ હોય છે દર વખતે ભાઈ ભાવનગરની.
સાતના સપોર્ટ એટલે તારે શનિવાર છે એટલે આમાં દાબેલીમાં સાત સપોર્ટ આપવો પડે.
ના ભાઈ ના, એકદમ ચીઝ વાળી ભાઈ ટેસ્ટ માટે આપણા માટે બનાવી છે.
ભેગું થતું નથી. હાલો,
હમ
મસ્ત લાગે.
એમ ને? વાહ ભાઈ વાહ. આ પેલા ક્યારે ખાધેલી તમે ચીઝ વાળી?
ચીઝ વાળી નહોતી ખાધી, સાદી ખાધેલી હતી.
ખાધી ખાધેલી રજવાડી.
ચીઝ વાળી આપણે પહેલી વાર ખાધી અહીંયા.
હમ અહીંયા. હા
પડકેથી પાપડ લીધું હતું.
હા હા ભાઈ રજવાડી દાબેલી કન્ટિન્યુ જો. હા એકદમ તીખી ચટણી, ત્યારબાદ મીઠી. હવે આમાં સેમ પ્રોસેસ રહી છે, પણ આમાં હવે ચીઝ નહીં. અને આને રજવાડી આના ત્રીસ રૂપિયા રહી છે ભાઈ. અને સેમ આમાં પણ જો એકદમ મસ્ત સવાણું. અહીંયા બીજી અહીંયા કઈ કઈ વસ્તુ બનાવો તમે?
હા, આપણે રેગ્યુલર દાબેલી છે, વડાપાઉં છે, સેન્ડવિચ છે,
હા
ટોટલી આઈટમ.
આપણે સેન્ડવિચનું શું રહી છે પ્રાઇસ?
હા, અલગ અલગ છે. વેજીટેબલ છે, જામ છે, બટર છે, અલગ અલગ પ્રમાણે એમ.
જેવી આપણે લઈએ એ પ્રમાણે.
હા,
હમ ભાઈ તમને અહીંયા વડાપાવ, સેન્ડવિચ અને દાબેલી બધી જ વસ્તુ અહીંયા મળી રહી છે.
આપણી સ્પેશિયલ હવે અહીંની અહીંની બેસ્ટ વસ્તુ તૈયાર થઈ ગઈ છે અને અહીંયા વધારે પડતી ભાઈ છે ને અહીંયા રજવાડી જ ખવાય.
મોટો પીસ
અહીંયા પાર્સલ સુવિધા પણ ભાઈ ઉપલબ્ધ છે. તમારે અહીંયા ઘરે પાર્સલ લઈ જાવ ને તો અહીંયા પાર્સલ પણ થઈ જાય છે. પાર્સલનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવામાં નથી આવતો ને ભાઈ? નહીં ને? વાહ,
આ રેગ્યુલર છે જો અત્યારે ઉભર રજવાડી તમને અલગથી બતાવું પાર્સલ. બે મિનિટ.
હા વાહ, રજવાડી પાર્સલ થઈ રહી છે ને ભાઈ?
હા, પાર્સલ પાર્સલમાં આપણે ચટણી નથી નાખતા, ચટણી અલગ આપીએ એટલે તમારે જ્યારે ખાવી ત્યારે ઇન્સ્ટન્ટ દાબેલી બની જાય.
હા હા હા
ઓલી અમરવાડી ભેળ કેમ હોય, તમે લ્યો એટલે ચટણી નાખો એટલે મોઢા ખાસા ઓલા થઈ જાય, તો તમારે બે મિનિટમાં ખાઈ લેવી પડે.
હા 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 હા
આમ આપણે ચટણી નથી નાખતા, ચટણી તમને અલગથી આપીએ છીએ, એટલે તમારે ખાવી હોય ત્યારે ઇન્સ્ટન્ટ દાબેલી આખી તૈયાર થઈ જાય છે એમ.
ચટણી અલગથી. હા, બરોબર છે.
આવી રીતે ઓઇલ કન્ટેનરમાં આપી એટલે તમારે ખાલી ચટણી જ એડ કરવાની રહે.
આપણે ખાલી ચટણી એડ કરવી પડે ઘરે જઈને.
હા.
જો આ પાર્સલ થઈ ગયું છે ભાઈ. આપણે હવે છે ને આમાં ઘરે જઈને ખાલી ચટણી એડ કરવાની રહી છે. દાબેલીમાં તમને આ બધી જ વેરાયટી મળી રહેવાની છે. સાદી દાબેલીના વીસ રૂપિયા છે, સાદી દાબેલી બટરવાળી છે, સાદી ચીઝ દાબેલી છે ભાઈ, ઘણી બધી દાબેલી છે. તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો. તમને અહીંયા વડાપાઉં પણ મળી રહેશે. વિડીયો સ્ટોપ કરીને આ પણ જોઈ લેજો. અને સાથે સેન્ડવિચ છે ભાઈ. આ બધી જ વસ્તુ તમને મળી રહેશે ભાઈ. આમની એડ્રેસની વાત કરીને તો ભાઈ બેન વિરાણી સ્કૂલ છે કે નહીં ભાઈ? અને એક્ઝેક્ટ વિરાણી સર્કલ એની સામે જ હોય છે ભાઈ રજવાડી કચ્છી દાબેલી. જો તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. ટાઈમ પણ આપેલો છે, એકવાર ખાસ જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. દાબેલી ખાવાના શોખીન હોય ને એના માટે ખાસ છે ભાઈ. ચીઝવાળી દાબેલી બનાવે ખાસ. વિડીયોમાં પહેલી વાર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. આ વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો. અને મળી આવવાના વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.